ખેતરમાં આવા લુગડા હોય સ્ટાઇલિશ, ધૂળનો મેકઅપ હોય, કેમ પાતી બેન?
તડકો તડકો, હાય તડકો લાગી ગયો છે બધાયને.
બધાને લાગી જાય ને.
હું શું હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરો. હમણાં કામ વધી ગયું છે મારે, એટલે થોડુંક સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ. બધી યાર નાસ્તો કરવાનો બાકી છે ને ખેતરમાં જવું છે પછી, એટલે નાસ્તો કરી લઈએ પહેલાં.
બધાને જય માતાજી, જય માં મંગલ એમ કે ને, એમ તો કેમ મારા દીકરા એ મારે માથું વળાવવાની હે. કાકા મારી ગયા. કેમ છે મારો અવાજ, કેમ છે?
રેડી, સારું થઈ ગયું.
હિરકો થઈ ગયો ને? હા, અવાજ નહીં હિરકો થઈ ગયો?
શું બન્યું છે મારી જમવાનું?
જમવાનું તો બટા રીંગણા બટાટાનું શાક, દૂધ, રોટલો અને દહીં.
સવારના નાસ્તામાં ચા અને રોટલી. ફેમિલી જમી લીધું છે ને અમારા ભાઈ જાય છે ભગુડા પગલાના. હવે દાંત કાઢમાં નાક તો સોલાઈ ગયેલું છે ચાય પ્લાનું.
ઈ તો લેવાનું કા.
હા
પછી ક્યાં જવાનું છે દીકા? પછી જવાનું છે બોડી.
બગદાણા છે, જી આવો જી આવો. ફેમિલી અમે આવી ગયા છીએ ખેતરમાં જુવાર લણવા. બાપા વાઢે છે અહીંયા ઝાર.
યાર વાટવી જ પડે ને ભાઈ.
અમારા હસબન્ડ વી આવ્યા છે આજ તો ખેતરમાં, ગોતવા પડશે આશુબેન. કાહે
બેન દવાઈ.
હા દેખાના બા.
દેખા દેખા તો થેલીની નામ કરી આવો અડદ મારા.
હા હાલો આવી. ફેમિલી જવાર લણવાની છે આપણે, તો લણવા મળી ઘડીક વાર, કેમ કે તડકો થઈ જાય પછી પછી તડકો બહુ લાગે. ફેમિલી તો પાછો એક નાનકમ તો બ્રેક લઈ લીધો છે અમે બધાય. આશુબેનને ભૂખ નથી લાગી તો આવી જશે એમ આજ ચા પીવા, ચા પીવા આવી જશે, કેમ કે પપ્પાને જવું છે ગામમાં સમેત છે.
ચા પીવો પડે.
અમુક ઠેકાણે કંટ્રોલનું સામાન લેવા અંદર નોખું નોખી જગ્યાએ અમારે સમેતી ગઈ, એટલે ઘઉં ચોખા લેવા જવાના, તો બધા ઘેર આવી કે ચા પાણી પી લઈ. ફેમિલી ચા પાણી પીને આવી જશે અમારા ખેતરના હેઠે અમે, ને અમારે આવી જશે પાતીબેન ને જો ખડું કરવા. જાય લણવાની છે તમારે?
બનાવી બે દિન લણી નાખીએ.
લણવાની છે એ
હા, બહારમાં તો કઈ છે.
કાલ દાડિયા મેકીએ.
લે સાચી વાત છે.
કઈ નહીં.
આમ જો જાહેર અમારી જાહેરમાં અને આમાં ફેર પડે છે થોડો થોડો. હવે તો ઝારની સિઝન આવી ગઈ છે, સિઝન કાલી કામે જાય, અહીંયા ઝાર લણવી પડે,
હું તો કીધું કામે વહી ગયેલો છે એમ જ.
ચાલો તો નહીં.
તડકો લાગે ડોહો.
ના
બહુ જ છે કા,
તો
બહુ ટાઢો સાયો ખાધો કા હીરા ગઈ ગઈ.
બહુ ટાટો છે. કારખાને કેવું છે હીરા?
સારું છે મારે આયલા કરે, પણ ત્યાં તડકો લાગે ઘડીક ખબર લણીએ ઘડીક કારખાને કે કારખાને થોડો તડકો લાગે ના તો સાયો હીરામાં સારું છે.
કારખાને કારખાને એમ નહીં, હીરામાં કેવું છે?
ફેમિલી અહીં હવે ચાલુ થઈ ગઈ છે આ બધું બેનોનું. લણે રાખો, લણે રાખો.
એવું નહીં, અમે તો અમારે વાતો કરતા હતા. અમારે જેવો ખેતરમાં આવા લુગડા હોય સ્ટાઇલિશ, ધૂળનો મેકઅપ હોય, કેમ પાતી બેન?
હા
બરોબર છે.
લણવા મળો ને તડકો થઈ જાય. પાતી બેન અહીં આવી જશે લણવા.
હા, તો તમે લડવા મને તીડકો થઈ જાય પછી બહુ જ.
અમે લણવા જાય છીએ હવે તો ઘડીક વાર લણવા મળી પાછા.
બહુ લાગશે તને તો બહુ લાગશે.
હે મને બહુ તડકો લાગે. હા
મને ના લાગતો હો જનક એટલો.
તો ઘડીક વાર હવે પાછા લણવા મળી, હમણાં તડકો થઈ જાય બહુ.
મને એટલો બધો ન લાગશે.
પાતી બેન અહીંયાથી જો આવી જશે જાય લણવા.
તડકો લાગી ગયો. તડકો ભાઈ બહુ છે આજ તો. ખુલ્લામાં નીકળી તો પવન આવે, પણ હું લા જુવારની અંદર લણ્યું ને એમાં બહુ તડકો લાગે છે.
એટલે ફૂલ તડકો લાગી ગયો કા ગરમી.
પછી બેસી જાવ, પછી જાય તમારું.
5 મિનિટ 10 મિનિટ પોરો ખાઈ લેવાનો પાછો, ઘડીક પોરો ખાઈ ઘડીક લણી એવું હાલે. કેમ કે ફેમિલી તડકો જ બહુ પડે છે. હજી તો ઉનાળા તો શરૂ નથી થયા તોય એટલો તડકો લાગે. આમ પવન આવે બહાર ખુલ્લામાં નીકળ્યો, હું ખેતરમાં ના જુવારમાં તો કઈ પવન આવે નહીં એટલે વધારે તડકો લાગે.
છ બે
સાંય બેહાડો આશું, સાંય બેહાડો. માંદી પડી છે પછી હમણાં માંદી પડી તો તમે પાછા બધા કમેન્ટ કરશો માંદી બેન છે ને, મેં કઈ કીધું નથી, બરોબર ને?
કા માંદી છો? કોઈને દેખાવ માંદી છો? આપણને કાંઈ નહીં થયું હો.
હા
એવું ન હોય, ખેતરમાં આવીને તો જ તાવ હારો થાય, કર હારો ન થાય.
સારું ભાઈ.
મજા ન આવે તા લગન ખેતરમાં આવી તા લગન પાણી પી લ્યો, હવે પોરો ખાઈ લ્યો.
ફેમિલી આવું છે બધું, તડકો લાગે છે. આવ્યો બેટા તમે તડકો લાગ્યો? તડકો લાગે તો શું કામ કરાય?
કઈ નહીં, કઈ નહીં.
હે તો અમારે સોડી આવી ગઈ છે તો ને બે દાંત વી ગયા તો.
એમ દાંત નહીં અમારે તો
અમે ખાધો તો સાંયે પોરો તો આવ્યા છે બેન, કેમ કે ભરતભાઈ ને આવ્યા છે બધા, તો મોટા ભાઈને છોડી બધા અહીંયા આવેલા હે ખડું કરવા.
દાંત નહીં. દાંત ઉઈ ગયો કેમ જોઈ, દાંત પડી ગયા તી એક ઉગી ગયો કા.
દાંત પડી ગયા બેન, તડકાના આટા મારે સાંયે બે સાંયે વે ગયા. તાર પપ્પાની કે છે દુગારી ગયેલા હે છે. તું તો અહીંયા જ રહે ને કા? આ છોડી એક અમારે અહીંયા રહે છે ભરતભાઈ ભેગી એટલે.
અમારે એક છે બે શું
હમ
આ હારે રાહતા અમારે ટમુ થઈ રહે.
એ તો હું થોડી કે તમારે ઘેર રહેવા આવશે.
આવશે કારક કારક આવીને બટા બાબા કરતી આવીને આવી
એમ તો આવો ભાઈ, અહીંયા આવેલી હોય એટલે આવે જ તે, આટો મારવા તો આવવું જ પડે. એમ તો છોડી અમારે ડાઈ છે. તમને અહીંયા ખેતરમાં બહાર પવન આવતો હવે અંદર રહેવા તો હોય આ સીધું ના
અંદર થોડા આવે ભાઈ પવન.
ભાઈ તો શેઢાની કાંઠે જ છે, પણ અંદર પવન જ નહીં આવતો. અત્યારે હવે થોડુંક વાર લણીએ પછી ભાજી ઘેર, બહુ તડકો લાગી ગયો. લાગ્યો ને બા તડકો આજ એક ભરી પછી વૈયા જાય ઘેરે, બહુ તડકો લાગી ગયો છે આજ તો.
બહુ જ લાગ્યો ભાઈ.
Few inches later.
હા તડકો લાગી ગયો છે બહુ. હે હવે ના લાગે હાલે ખા.
ખાડા પડી ગયા કઈ.
હા તડકો લાગી ગયો છે. આ સોડી અમે લણતા હતા અહીંયા સાંયે બેઠી, હવે વીએસી નહોતું રહેવાતું ખેતરમાં, એમ બધા વી ઘેરે આવે. બપોરા થઈ જશે, રીંગણા બટેટાનું શાક છે ને છાશ ને રોટલો. ફેમિલી જમી લીધું છે બધાએ.
બપોર પછી આમ જ હોય.
બપોર પછી ભાઈ અમે આવી ગયા છીએ પાછા બધાય ખેતરમાં. તડકો તડકો તડકો, હાય તડકો લાગી ગયો છે બધાયને,
બધાને લાગી રહી ને ભાઈ તેલ
બધાયને લાગી રહે છે તડકો. ઘડીક વાર લણતા હતા, બપોર પછી વી આવ્યા લણતા, પાછો પોરો ખાઈ લીધો છે. હવે પાછા લણવા મળીશું ઘડીક વાર, હાથ સુધી લણત રાખીએ એટલે પૂરું થઈ જાય. આજ એટલું થાય.
ઘડીક વાર ન હોય ખેડૂ ને બધે એમ બધા દી હિરખાત હોય કા બાપા?
હા થોડાક દી છે પછી
એ થોડું ઝાઝું કામ શરૂ હોય ખેડૂત.
આપણે ખેડૂ એવું હોય.
શરૂ તો હોય લણવા મળી હવે પાછા. તડકો તો લાગે છે થોડો.
તમે તો હાલના વાગી ગયા છે 6 ને હવે પાડી દીધી છે રજા, કેમ કે હમણાં આશુબેનની મજા નહોતી, મમ્મીની નહોતી, તો પછી એ રજા પાડી દીધી છે. અને આજ બનાવે છે દાળ ભાત, આપણા ફેવરેટ. બધા રજા પાડી દીધી થોડીક વહેલા, નકર અત્યારે ઘડીક વાર હજી ખેતરમાં કામ કરત, પણ થોડાક થાકી ગયા છે હમણાં, ખેતરમાં કામ નહોતું કર્યું કે એટલે. તમારા મમ્મી જો તૈયારી કરવા માંડ્યા છે દાળ ભાતની, એમાં દાળની તૈયારી હાલે છે ભાઈ આજ આપણે.
દાળ
તમને અત્યારે એ છું ધાબા પર, એટલી જુવાર લણાની છે આપણે, હજી ઓલા ભાગમાં ટપક ને એવું બાકી છે. બાકી તો ખળું કર્યું છે એ ભરતભાઈ એની વાડી, ભરતભાઈ એની વાડીમાં ખળું કર્યું છે. ખળું એટલે મતલબ આપણે કહડા જાય નાખીએ ને એને ખળું કહે અમારે. પહેલાં મને આમ નાનપણની હાઇબ્રિડમાં ખળું છે ને આમ નીચે આપણે ઓલું ન કરતા, ગાયર કરતા ખેતરમાં, એ રીતનું કરતા. પણ અત્યારે તાપડાને એવું નાખી દઈ. પહેલાં ગાયરથી ખળું કરતા જ્યારે હું નાનો હતો ને ત્યારે મને સાંભળે તે દુની વાત છે. બાકી તો હવે નીચે જઈ જરીક નાવું છે મારે, નાહી નાખું જરાક. ફેમિલી બની જશે મસ્ત મસ્ત દાળ ભાત. દાળ ભાત હોય એટલે આપણે બધું આવી જાય, મજા મજા
અમારે બધું આવી જાય, દાળ ભાત હોય ને એટલે મજા મજા એમ મસ્ત દાળ ભાત.
મજા મજા એમ. હું ભાવે હું તને એમ બધા
મને બધું ભાવે. મને એમ ને મને છે ને એક દૂધિયાનું શાક ને મગનું શાક ને એવું ન ભાવે.
નો ભાવવાની લિસ્ટ છે હવે, ભાવવાની નથી તો બધા બેસી જશે જમવા.
આજે યાર દુઈ જણ શાક જ નહીં કર્યું, વડીનું કર્યું યાર.
એ હાટું જ તે ને.
લીંબુ લીંબુ કા
લીંબુ મેં ન ખાધો, ખાધો બાપા.
લીંબુ તો મારે ખાવાનું જ છે.
છે?
તારને તમને ખાવ મોળો
આ એક જને ખાટું ને એક તારે.
હું તા લીંબુ આપણને મજા આવે દાળ ભાતમાં. મારા પપ્પાને પેલા શાક ખાવાનું, પછી દાળ ભાત ખાવાનું.
લીંબુ મારે તે પેલા થોડા ખાવાનું હોય દાળ ભાત છેલ્લા હોય.
અમારે બધાને પેલા દાળ ભાત ખાવાનું, પછી શાક રોટલો ખાવાનો. મારા ભાઈ ખાય જો, મારા બા ખાય છે, આશુ, મેં, મારા પપ્પાને એક પેલા શાક ખાવાનું. અલગ અલગ બધાને વાલે. ફેમિલી બધાએ જમી લીધું છે ને હું શું
હા, માનો સાઈન લગે એક તરા લાંબો થઈ ગયો, હિરખો કરી દઉં.
ઠીક. અહીંયા હાલે છે ટીવી. રામાયણ પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ રામાયણ,
રામણ પૂરી થઈ ગઈ ને દાળ ભાત ખાવા રહ્યા હતા.
પૂરી થઈ ગઈ રામાયણ. આવી અમારે મોડું થઈ ગયું, કેમ કે હમણાં કામમાં હોય ને એટલે આજ થોડુંક મોડું જમવાનું બને હમણાં, નકર વહેલા હોય. આજ થોડુંક મોડું થઈ ગયું. આશુબેન તો બાકી જાય,
અમે તો બેઠા શાંતિથી ટીવી જોતા હતા.
ટીવી જોઈ છે બધા, બાકી થાકી જશે ભાઈ, તો તીડકો લાગી ગયો છે.
હાવ થાકી ગયા ભાઈ.
તો બસ હવે હું મારું કામ કરવા માંડું. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર આપણે 1 લાખ પૂરા કરવાના છે.
હા, લાખ પૂરા કરી ગયો.
લાખનું ટાર્ગેટ છે આપણું, તો 1 લાખ પૂરા કરી ગયો. બસ આપણે બીજું કંઈ નહીં, 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે.
હા
મારા મમ્મીનો ટાર્ગેટ છે, એ પૂરા કરવાના છે. બાકી તો આશા છે કે યાર આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દો ખબર, Subscribe, bye bye.
હા.